મતદાર યાદી સુધારણા અંતર્ગત આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા દરેક જિલ્લામાં પાર્ટીના તમામ નિષ્ઠાવાન કાર્યકર્તાઓને બીએલઓની જવાબદારી કાર્યકર્તાઓની નિમણૂક કરી તેમને જણાવવામાં આવ્યું હતું કે પદાધિકારીઓ તથા સમર્થકોને પોતાની નજીકના મતદાન મથક પર આજે અને આવતીકાલે, એટલે કે તારીખ 22, 23 નવેમ્બરના રોજ 9થી સાંજના 5 કલાક સુધી ઉપસ્થિત રહીને બીએલઓને તથા મતદાતાઓને મતદાન યાદીમાં નામ નોંધાવવા માટે મદદરૂપ થવા માટે વિનંતી કરવામાં આવી હતી. તે અનુસાર આજે સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના આમ આદમી પાર્ટીના વીજપડીના આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી તથા કાર્યકર્તાઓ દ્વારા મદદરૂપ થવા માટે હાજર રહ્યા હતા અને બીએલઓ સાથે જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી અને કામને વેગ આપ્યો હતો.
સી અમરેલી જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી, આમ આદમી પાર્ટી. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે એસઆઈઆરની કામગીરી ચાલુ છે. તે વીજપડીની અંદર સરકારી સ્કૂલ વીડી નગદી હાઈસ્કૂલની અંદર જે કાંઈ પ્રક્રિયા ચાલુ છે ચૂંટણીના ફોર્મ ભરવાની, એની અંદર સરકાર માન્ય નિમાયેલા બ્રાન્ચ બૂથ લેવલ ઓફિસર છે, એની જગ્યાએ અમે બીએલઓ 2 આમ આદમી પાર્ટી નિમા છે અને જે કાંઈ જરૂર પડે તેમાં અમે સહભાગી થઈ સહકાર દઈએ છીએ અને જે કાંઈ કરવું પડે, જે કાંઈ સરકાર તરફથી ગાઈડલાઈન પ્રમાણે અમે બધાય મતદારોને સમજાવી અને એનું જે કાંઈ કામગીરી હોય એમાં અમે સહકાર દઈએ.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.